હાલ સરકારી ભરતીઓની પરીક્ષામાં લાલિયાવાડી ચાલી રહી છે, ત્યારબાદ જીપીએસના પદ ઉપર ચેરમેન તરીકે હસમુખ પટેલ સાહેબની નિમણૂક થતાની સાથે જ હસમુખ પટેલ સાહેબ દ્વારા જીપીએસની પરીક્ષામાં કેટલાક નિયમો લાવવામાં વિચારવામાં આવ્યું છે, જેમાં હસમુખ પટેલ દ્વારા કહેવામાં આવ્યું છે કે કેટલાક ઉમેદવારો પરીક્ષાના ફોર્મ ભર્યા બાદ પરીક્ષા નથી આપવા આવતા, તે માટે તે લોકો પાસેથી એક પત્રક પણ લેવામાં આવશે. ત્યારે આપણે વધુ વિગતવાર સાંભળીએ તેમને.
તાજેતરમાં અમે જે બે ત્રણ ભરતીઓની જે મોટી પરીક્ષાઓ 15-20 હજાર ઉમેદવારવાળી એવી પરીક્ષાઓની અંદર અમને જોવા મળ્યું કે બહુ ઓછા ઉમેદવારો હાજર રહે છે અને એના કારણે સરકારના સાધનોનો વ્યય થાય છે. એટલા પરીક્ષા કેન્દ્રો તૈયાર કરવામાં આવે, એટલા સુપરવાઇઝર રાખવામાં આવે અને બધી એટલા પેપર છપાવવામાં આવે, તો એવું ન થાય એટલા માટે આપણે જે પંચાયતની જે તલાટીની પરીક્ષામાં જે સંમતિ પત્રકની વ્યવસ્થા શરૂ કરવામાં આવેલી, ગુજરાત જાહેર સેવા આયોગમાં એ વસ્તુ અમલમાં નહોતી, એટલે આપણે અત્યારે જે એસટીઆઈ એટલે રાજ્ય વેરા અધિકારીની જે ભરતી 22 ડિસેમ્બરે થવાની છે, એ ભરતીમાં આપણે સંમતિપત્રક લેવાનો નિર્ણય કર્યો છે. રાજ્યના બીજા ભરતી બોર્ડ સંમતિપત્રકની સાથે એક ડિપોઝિટ પણ લેતા હોય છે અને જે ઉમેદવારો પરીક્ષા આપે એમને ડિપોઝિટ પાછી આપતા હોય છે. પરંતુ અત્યારે ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા જે એ પૈસા લેવાની અને પાછા આપવાની વ્યવસ્થા ઊભી થઈ ન હોવાના કારણે આ વખતે આપણે જે સંમતિપત્રક લઈએ છીએ એની અંદર આપણે આવી કોઈ ફી લેવાના નથી.